હું તમને એમ કહું કે તમારા બેંક ખાતામાં પડેલા પૈસા સુરક્ષિત નથી, તો તમે કહેશો કે શું વાત કરો છો ભાઈ, બેંકમાં તો પૈસા સુરક્ષિત જ હોય ને? પરંતુ એવું નથી. આરબીઆઈનો એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે, જે રિપોર્ટ ચિંતાજનક છે. શું છે આ રિપોર્ટ અને શા માટે બેંકમાં પૈસા સુરક્ષિત નથી? વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આસિફ કાદરી, સ્વમાન સાથે તમારું સ્વાગત છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બેંકમાંથી છેતરપિંડી દ્વારા રૂપિયા છત્રીસ હજાર ચૌદ કરોડ રૂપિયા જેટલાની રકમ ધુતારાઓ ઊંચાપાત કરી ગયા છે. સરકારી બેંકોએ પણ રૂપિયા પચીસ હજાર છસો ને સડસઠ કરોડ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ કરી છે. બેંકોમાં રાખવામાં આવેલી રકમને લોન તરીકે લોકોને આપવામાં આવે છે, પરંતુ વીતતા સમય સાથે છેતરપિંડીના કેસો પણ વધી રહ્યા છે, જેને લઈને કોઈપણના પૈસા બેંક ખાતામાં સુરક્ષિત નથી રહ્યા. તાજેતરમાં જ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એક વાર્ષિક રિપોર્ટ જાહેર કરાયો છે અને જેમાં કહેવામાં આવ્યું છે કે બેન્કિંગ સેક્ટરમાં નાણાકીય વર્ષ ચોવીસ પચીસમાં ફ્રોડની રકમ છત્રીસ હજાર ચૌદ કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે, જે બાર હજાર બસો ને ત્રીસ કરોડ રૂપિયા હતી, જે એકસો ચોરાણું ટકા એટલે કે લગભગ ત્રણ ગણો વધારો થયો છે. જો કે આ વર્ષે ફ્રોડની સંખ્યા ઘટી છે, પરંતુ કેસોમાં રકમ સામેલ છે તે વધુ ગંભીર છે. રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કુલ છત્રીસ હજારને સાઠ બેંક ફ્રોડ કેસ નોંધાયા હતા, તેમજ બે હજાર ચોવીસ પચીસમાં આ સંખ્યા ઘટીને ત્રેવીસ હજાર નવસો ને ત્રેપન થઈ ગઈ હતી. જો કે આ ઓછા કેસોમાં પણ રકમની સંખ્યા ત્રણ ગણી વધી ગઈ છે, જેના કારણે બેન્કિંગ સિસ્ટમમાં આંતરિક નબળાઈઓ અને સુપરવિઝન પર સવાલ ઊભા થાય છે. આરબીઆઈ અનુસાર આ ઉછાળા પાછળ એક મોટું કારણ છે કે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ જૂના કેસોની ફરીથી સમીક્ષા કરવામાં આવી રહી છે અને તેના નવા રિપોર્ટિંગ અંતર્ગત સામેલ કરાયા છે. ફરીથી આ નોંધાયેલા કેસોની સંખ્યા એકસો બાવીસ હતી અને તેની કુલ રકમ અઢાર હજાર છસો ને ચુમ્મોતેર કરોડ રૂપિયા હતી, એટલે કે એક અડધાથી વધુ રકમ જૂના કેસમાં રિપોર્ટિંગ સાથે સંબંધિત છે. આરબીઆઈએ રિપોર્ટિંગમાં એમ પણ જણાવ્યું હતું કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં બેંકોએ આઠસો ને ત્યાસી કેસ પરત ખેંચ્યા છે, જેની કુલ રકમ એક પોઈન્ટ બાર લાખ કરોડ રૂપિયા હતી. આ કેસોમાં પ્રાકૃતિક ન્યાયના સિદ્ધાંતોનું પાલન કરવામાં આવ્યું ન હોવાથી તેથી આ સુપ્રીમ કોર્ટના સત્યાવીસ માર્ચ બે હજાર ત્રેવીસના નિર્ણય બાદ તેને દૂર કરાયા હતા. આ નિર્ણય બાદ જૂના કેસોની ફરીથી તપાસ અને ક્લાસિફિકેશન કરાયું છે, જેના કારણે ફ્રોડ કેસમાં ઘટાડો થયો છે. હવે વાત કરીએ કે આ બેન્કિંગ સેક્ટરમાં કેટલું ફ્રોડ થયું છે. પબ્લિક સેક્ટરની બેંકોમાં પચીસ હજાર છસો ને સડસઠ કરોડ રૂપિયા ફ્રોડનો રિપોર્ટ કરાયો હતો, જે ગત વર્ષના નવ હજાર બસો ને ચોપન કરોડ રૂપિયા હતા, તેના કરતાં ત્રણ ગણું વધારે છે. પ્રાઇવેટ બેંકોએ કુલ ચૌદ હજાર બસો ને તેત્રીસ ફ્રોડ કેસ નોંધાવ્યા હતા, જ્યારે પબ્લિક સેક્ટરની બેંકોએ છ હજાર નવસો ને ત્રેપન કેસ નોંધ્યા છે. કુલ કેસોમાં ઓગણસાઠ પોઈન્ટ બેતાલીસ ટકા પ્રાઇવેટ બેંકોના છે, પરંતુ રકમની દ્રષ્ટિએ પબ્લિક સેક્ટર બેંકનો ભાગ સૌથી મોટો છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કુલ તેત્રીસ હજાર એકસો ને અડતાલીસ કરોડ રૂપિયાની ફ્રોડ લોન સાથે સંબંધિત કેસમાં, જે ગત દસ હજાર બોતેર કરોડ હતી, એટલે કે લોન પોર્ટફોલિયોમાં ફ્રોડ સૌથી વધુ થઈ રહ્યું છે. તેના બદલે ડિજિટલ ટ્રાન્ઝેક્શન અને કાર્ડ ઇન્ટરેસ્ટ ફ્રોડ સાથે સંબંધિત કેસમાં ઘટાડો થયો છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આવા ફ્રોડ એક હજાર ચારસો ને સત્તાવન કરોડના હતા, જે વર્ષે ઘટીને પાંચસો ને વીસ કરોડ રૂપિયાના થઈ ગયા છે. સંખ્યા જોઈએ તો સૌથી વધુ ડિજિટલ ફ્રોડના કેસ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આવા તેર હજાર પાંચસો ને સોળ કેસ નોંધાયા હતા, જે ગત વર્ષ ઓગણત્રીસ હજાર બ્યાસી કેસ નોંધાયા હતા, જેનાથી સ્પષ્ટ થાય છે કે ડિજિટલ સિસ્ટમ પહેલાં કરતાં સુરક્ષા આપે છે, જો કે લોન આપવાની પ્રોસેસમાં હજી પણ ખામીઓ છે. તો બીજી તરફ આરબીઆઈની વ્યૂહરચના અને ભવિષ્ય માટેની તૈયારી કરી રહી છે. આરબીઆઈએ બેંકોના લિક્વિડ સ્ટ્રેસ ટેસ્ટિંગનો વધુ મજબૂત બનાવવા યોજના બનાવી રહી છે. આ અંતર્ગત બેંકના રોકડ પ્રવાહની વિશ્લેષણાત્મક તપાસ કરવામાં આવશે, જેથી ખાતરી કરી શકાય કે બેંકિંગ કટોકટીના સમયમાં તેની નાણાકીય જવાબદારીઓ પૂર્ણ કરી શકે છે. આ ઉપરાંત ડિજિટલ સેવાઓ ઓપરેશન રેઝિલિયન્સને સુધારવા માટે પણ એક માળખું રજૂ કરવામાં આવશે. આ માળખું બેંકોની ડિજિટલ ચેનલોની ક્ષમતા અને ટેકનિકલ ખામીઓ અથવા તો સાયબર હુમલા દરમિયાન કેવી રીતે કાર્ય કરે છે તેનું પરીક્ષણ કરાશે. આ ઉપરાંત એક ગતિશીલ ડેશબોર્ડ પણ તૈયાર કરવામાં આવશે, જે ગ્રાહકોને તેમની બેંક ડિજિટલ સેવાની રિયલ ટાઈમ જાણકારી આપશે. આ પ્રકારની માહિતીસભર માહિતી અને અપડેટ સાથે ફરી મળીશું સ્વમાન સાથે. સ્વમાનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.